ઓમ તત્સત. કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત એકાદશ સ્કંધ સમશ્લોકી અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય 28મો, જ્ઞાન યોગ. એટલે આ યોગ અવધૂત જ્ઞાન યોગીનો. શ્રી ભગવાન બોલ્યા, સ્વભાવ કર્મ બીજાના નિંદવા ન વખાણવા, પુરુષ પ્રકૃતિ રૂપે વિશ્વ સૌ એક ભાળતા. સ્વભાવ કર્મ બીજાના વખાણે નિંદવા થકી, ખોટા એ દ્વૈતને બાઝે, ચૂકે તે પરમાર્થથી. ઊંઘમાં જીવ સ્વપ્નાની માયા કે લયમાં પડે, ભેદ બુદ્ધિ જને થાતા માયા કે મોતમાં પડે. સારું નરસું કેવું શું, દ્વૈત જ્યાં ખોટું સાવ છે. મુખે બોલે કળે ઇન્દ્રી, ચિંતે સૌ જૂઠ વાત છે. પળઘો ભાસ કે છાયા, ખોટા તોય અનર્થ દે. તેમ દેહાદિ છે ખોટા, સમેના ત્યાં સુધી જ ભે. વિશ્વરૂપે સૃજાયે જે, સર્જે જે પાડતા પડે. જે કરે લય જે થાય, તે આત્મા પ્રભુ ઈશ છે. કોઈ ભાવ ન આ વિશ્વે આત્માથી અળગો દિશે. દિશે ભેદો ત્રણે થયા તે આત્મામાં જૂઠ ભાસ છે. ગુણાળું વિશ્વ માયાથી થયું ત્રિવિધ જાણતે. મેં કહી જ્ઞાન વિજ્ઞાન ચાતુરી સમજે નર. નિંદા સ્તુતિ તજી લોકે વિચરે મુક્ત સૂર્યવત. જાતે દેખ્યું અનુમાને વેદથી કે અનુભવે. આદિ અંતવતું મિથ્યા જાણી સંગ તજી ફરે. ઉદ્ધવજી બોલ્યા, સ્વયં પ્રકાશ આત્મા કે દેહાદિ જડ દ્રશ્યને ન ઘટે ભેદ સંસાર, કોને કેમ થયો દિશે. આત્મા શુદ્ધ ગુણો પારે નિત્ય જ્યોતિર્મયો છૂટો. અગ્નિ શું કાષ્ઠ દેહે કે આમાં સંસાર કોણનો? શ્રી ભગવાન બોલ્યા, જ્યાં સુધી દેહ ઇન્દ્રિયને પ્રાણોનો સંગ આત્મને મિથ્યા છતાં ખરો લાગે, સંસાર અવિવેકીને પદાર્થો સત્યના તોયે વિષયો ચિંતતા જને સંસાર દુઃખ ના જાય, સ્વપ્ના વસ્તુ સમાદમે ઊંઘતા જનને જેમ સ્વપ્નાવસ્થા અનર્થ દે, જાગતા તેમ જ્ઞાનીને તે ના મોહ કશો કરે. હર્ષ શોક ભય ક્રોધ લોભ મોહ સ્પૃહા તથા જન્મ મૃત્યુ અહંકારે ભાસે તે નહીં આત્મના. પ્રાણેન્દ્રિદેહે અભિમાની આત્મા તે જીવ ભાસે ગુણ કર્મ મૂર્ત કથે મહત્તત્વ અહમ બહુએ સંસારમાં કાળ વસે ભમી રે. શરીર વાણી મન પ્રાણ કર્મો ખોટા છતાં ભાષત કંઈક રૂપો તે જ્ઞાન ખડગે સજીધાર ભક્તિ હણી ફરે નિસ્પૃહ સાધુ પૃથ્વી. વિવેક એ જ્ઞાન સ્વધર્મ વેદે જાતે જુએ કે ઉપદેશ તર્કે જે આદિમાં આખર તેજ મધ્ય છે કાર્યને કારણ કાળ બ્રહ્મ. સોનું હતું મૂળ પછી સોનું ઘાટો થયા ભિન્ન છતાંય સોનું વહેવાર કાજે ધરુ નામ રૂપ સોના શું આદિ મધ અંત હું જ. ત્રણે અવસ્થા ત્રણ ગુણ રૂપ દેવો ગુણ કાર્ય મધ્ય આ બ્રહ્મ સૌ તે લય થયા પછી રે ભાન તુર્યે સતતે જ બ્રહ્મ ના વસ્તુ પહેલા ત્યમ અંત ના તે મધ્યે ન તે ભાસત નામ માત્રે વ્યવહાર મારે પણ માનું સર્વે જેથી બની કારણ રૂપ તેરે નથી છતાં ભાસતું વિશ્વ આવું રજો ગુણ ચિત્ર વિકાર વાળું આપે પ્રકાશે સતબ્રહ્મ પોતે પ્રાણેન્દ્રિ ભોગો મન કંઈ કરૂપે થયું બ્રહ્મ સાબિત બધા પ્રમાણથી નોખું ઉપાધિ વણ જ્ઞાન બોધથી આપે થતી શંક બધી નિવારી સ્વાનંદ રે ઇન્દ્રિ બધી વિરામી. આત્માન માટી મય દેહ પ્રાણો ચિતેન્દ્રિ દેવો મન બુદ્ધિ હું તો અન્ને નભે સૌ પ્રકૃતિ જળાએ ના તેજ પૃથ્વી જળ આભવાયે ઇન્દ્રી સમી શાંત રહે શું લાભ વિક્ષેપ પામે કઈ ખોટ જાત વીંટે ખસે વાદળ સૂર્યને શું જે જ્ઞાન પામ્યો મુજ તેમ તેનું, જેમ આભને વા જળ તેજ પૃથ્વીના ગુણો ન બાધે ઋતુકાળ ફેરના, ના બ્રહ્મ લેપે ત્યમ બુદ્ધિ હું પરે, સંસારના કારણ સત્વ આદિકે રહેલા મને જે મળદોષ ભોગે, ખેંચી રહે તે દ્રઢ ભક્તિ યોગે, સંમ્યા સુધી સુજ્ઞ રહે જ દૂરે, માયા રચેલા વિષયો થકી રે, થઈ યોગ્ય ના રોગ તણી દવા જે, પીડા ફરીને વકરી વધારે, સંમ્યા ન મેલો મન તેમ કર્મો, યોગી પડે સંગ હરે કથિતો, પ્રેરેલ દેવે જન પ્રાણીઓથી પડેલ યોગી વિઘ્નો વળેથી જોડાય પાછો નિજ યોગમાં તે, અભ્યાસ સંસ્કાર બળે ન કર્મે, પ્રેરાઈ કોકે જન આપથી કરે, મૃત્યુ સુધી કર્મ વિકાર કે ધરે, તૃષ્ણાવણા આત્મસુખે નિમગ્ન તે, જ્ઞાની છતે દેહ વિકાર મુક્ત રે, બેઠો ઊભો ચાલત દેહ સૂતો ખાતો પીતો મળ ત્યાગ કરતો, સ્વભાવથી અન્ય કરે કઈએ ના ખ્યાલ આત્મે સ્થિતિ થીર તેને જાણે કદી તો વિષયો જૂઠા છે માને ખોટા અનુમાનથી એ જ્ઞાની ન માને સતવસ્તુતાએ જાગ્યો શું ગયા સ્વપ્ન પદાર્થ પેરે. અનેક કર્મો ગુણરૂપ દેહ અજ્ઞાનથી આત્મસમો ગણેલ કલ્પેલ ખોટું મટતાય જ્ઞાને આત્મે ન કંઈ કાઢવું લેવું રે છે. આગળ એક લીટી ખુલાસો છે. રે તેજનો તેજ સ્વરૂપ જે છે, ઉગ્યો રવિ તે સરજે ન કંઈ એ અંધાર ટાળે જન ચક્ષુનો તે ત્યમ બ્રહ્મ વિદ્યા મુજ શ્રેષ્ઠ આજે અંધાર ટાળે જન બુદ્ધિનો તે એ જ્યોત આપે અજસ્વ પ્રકાશે અપાર સૌ મહા અનુભાવ ભાસે. વાણી પરે એક અજોડ છે તે પ્રેરે જવાણી મન ઇન્દ્રિયોને આત્મામાં મોહથી ભેદો કળાતા ભ્રાંતિ માત્ર તે, ભ્રાંતિ તે મૂળ આધારે જે આત્મા એક સત્ય છે. નામ રૂપે જણાતું આ પાંચ ભૂતાળું સત્ય છે. પંડિતો પંડથી વ્યર્થ સૌ સત કે અર્થવાદ તે. સાધના કરતા યોગી અપૂર્ણે વ્યાધિ દેહને. વિઘ્નો બીજા નડે તો આ ઉપાયો યોજવા ઘટે. ધારણા સૂર્યચંદ્રાદિ સેવી આસન ધ્યાનથી. ઔષધે તપ કે મંત્રે પીડા સર્વે નિવારવી. કંઈ એક ધ્યાનથી મારા કંઈ નામ કીર્તનાદિથી યોગીશ ચરણ સેવાથી અશુભો સર્વ રે ટળી. કંઈ એક ધીર યોગીઓ સાધને દેહ સ્વસ્થતા કરી યુવા સમો પુષ્ટ સિદ્ધિઓ કાજ સાધતા. ચતુરો આદરે આના વ્યર્થ લેવો પરિશ્રમ. ઝાડના ફળ શું દેહ ક્ષયી તે કાજ શું શ્રમ. યોગ સેવે બને પુષ્ટ કાયા લોભે ન ત્યાં જન. બુદ્ધિમાન ન તજે નિષ્ઠા મારી ભક્તિ પરાયણ. સેવે આ જ્ઞાનનો યોગ નિસ્પૃહી શરણે જનો પૃચ્છતા સુખ આત્માનું તેને વિઘ્ન નડે નકો. સેવે આ જ્ઞાનનો યોગ નિસ્પૃહી શરણે જનો પૃચ્છતા સુખ આત્માનું તેને વિઘ્ન નડે નકો. શ્રીમદ્ ભાગવતમ નામ મહાપુરાણ વ્યાસને શુકદેવ પરીક્ષિત રાય સંવાદને વિષય 11મે સ્કંધ સંવાદે ઉદ્ધવ કૃષ્ણદેવની પૂરો અધ્યાય 28. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. આ અધ્યાયના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક 7માંનો શબ્દ છે દિશે ભેદો ત્રણે, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે અધ્યાત્મ, અધિદૈવ, અધિભૂત. અર્થ માટે જુઓ ગીતા અધ્યાય 8 શ્લોક 3 અને 4. આગળ શ્લોક 21માંનો શબ્દ છે કારણ, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે માટીમાંથી ઘડો તે માટી રૂપ જ. આગળ શ્લોક 25માંનો તત્વાર્થ ફૂટનોટમાં છે ચાલુ વિષયમાં આ શ્લોક મેળ વગરનો એટલે કોઈ હેતુસર કોઈએ ઉમેરી દીધેલો લાગે છે. આગળ શ્લોક 37માંનો શબ્દ છે અર્થવાદ, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે અર્થવાદ એટલે વસ્તુની પ્રશસ્તિ પ્રશંસા માટે કરેલી અતિશયોક્તિ. આગળ શ્લોક 40માંનો શબ્દ છે અશુભો, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે દેહના દર્દ ઉપરાંત કામ ક્રોધાદિ વિકારો, દંભ, ડોળ, લાલચ, લોભ, કુટેવો.
શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.